નમસ્તે દર્શક મિત્રો, આજે ગાંધીજીને યાદ કરવાનો દિવસ છે. ગાંધીજીને બધા લોકો યાદ તો કરે છે એમની જન્મતિથિ અને મૃત્યુતિથિ, પરંતુ ગાંધી એક એવું કહેવાય છે કે એમની ભલે મૃત્યુ થયું છે, પરંતુ આજે પણ જીવી રહ્યા છે, એના વિચારો જીવી રહ્યા છે, એના પુસ્તકો જીવી રહ્યા છે. વિશ્વમાં કેટલાક જે મહામાનવો થઈ ગયા એમાં કોઈ એક વ્યક્તિ ઉપર પુસ્તકો લખાયા હોય તો જે કેટલાક વ્યક્તિઓ છે એ પૈકીના એક ગાંધીજી કે જેમાં સૌથી વધારે પુસ્તકો એમના પર લખાયા છે અને વિશ્વની તમામ ભાષાઓમાં અલગ અલગ પ્રકારના ગાંધીજીએ પોતે લખેલા પુસ્તકો અને એના અર્થઘટન કરતા ગાંધીજીના અલગ અલગ વિષયો લગતા પુસ્તકોના ઘણા બધા એ રીતના પ્રકાશનો થયા છે. અને એમને ગાંધીજી પોતે પણ એમનું જે ગાંધી તરીકેનો જે સાચો જન્મ થયો હતો, એટલે કે એના વિચારોનો જે જન્મ થયો હતો એ એક પુસ્તકથી થયો હતો. જોન રસ્કીનું જે પુસ્તક હતું, રસ્કીન કે અન્ટુ this last, એ પુસ્તક વાંચીને એમાંથી એને ત્રણ સિદ્ધાંતો અલગ કર્યા જ્યારે એ દક્ષિણ આફ્રિકામાં હતા ત્યારે. એમાં એક તો કે બધાનું ભલું કરવું, આ પુસ્તક વાંચ્યા પછી એક જે સિદ્ધાંત નક્કી કર્યો એ કે જે આજીવન એ વળગી રહ્યા, વકીલ અને વાણંદ બંનેના કામની એક સરખી કિંમત છે, એટલે કે કોઈ પણ વ્યક્તિનું કામ નાનું નથી મોટું નથી, આ એક એમને સિદ્ધાંત આવ્યો. બીજું કે સાદું મજૂરીનું અને ખેડૂતનું જીવન એ જ સાચું જીવન છે. આ સિદ્ધાંત જે છે એ ગાંધીજી માટે એકદમ નવો હતો અને એને તરત જ નક્કી કર્યું કે હું આ પુસ્તકનો જે અમલ છે એ દક્ષિણ આફ્રિકામાં શરૂ કરીશ. અને ત્યાં ડરબનથી 20 કિલોમીટર દૂર ફિનિક્સ આશ્રમ એમણે 40 હેક્ટરનો જે બનાવ્યો હતો અને ત્યાં આ બધા સિદ્ધાંતો જે છે એમણે એપ્લાય પણ કર્યા હતા. આ ફિનિક્સ આશ્રમ જે છે એ ફિનિક્સ આશ્રમમાં હું પોતે પણ જઈ આવ્યો છું અને એ સમયે તો ત્યાં કશું જ નહોતું, માત્ર એક પ્લેટફોર્મ હતું, જે મકાન હતું એ બધું જ સ્થાનિક લોકોએ તોડી પાડ્યું હતું, આ તે બધું ઘણું બધું હતું. તો આ એ એમના સિદ્ધાંતો એમના પુસ્તકના કારણે એમને બનાવ્યા હતા. અને હવે આખું વિશ્વ ગાંધીજીના પુસ્તકો વાંચી રહ્યું છે, એમને લખેલા પુસ્તકો વાંચી રહ્યું છે. અને આજ સુધી જે પુસ્તકોના જે હક્કો હતા એ નવજીવન પાસે હતા અને હક્કો હવે એ જે આપણે કાયદા પ્રમાણેના જે હક્કો ઉઠી જતા, હવે વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ ગાંધીજી ઉપરનું પુસ્તક બનાવી શકે છે. એનો એ પ્રકારના એના જે કોપીરાઇટના સિદ્ધાંતો હતા એ બધા હવે એનો રહ્યા નથી.
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
તો એવા સંજોગોમાં આજે ગાંધીજીએ ઊભી કરેલી પ્રકાશનની સંસ્થા નવજીવન, એમાં હજુ પણ ઘણા બધા ગાંધીજીને લગતા પુસ્તકો પ્રકાશિત થઈ રહ્યા છે અને ગાંધીજીએ તમામ હકો આ નવજીવનને આપેલા. એ જ નવજીવન સાથે આપણે વાત કરીશું. નવજીવનમાં જે પુસ્તકોથી લઈને ગાંધીજીનું જે જ્ઞાન, સારું એવું જ્ઞાન ધરાવતા આપણા સોહમ પટેલ સાથે આપણે વાત કરીશું અને એ બધી વાત કરશે કે કયા પ્રકારના પુસ્તકો અહીંયા વધારે વેચાઈ રહ્યા છે, કયા પ્રકારના પબ્લિશ કરી રહ્યા છે, શું એમાં આધુનિકતા એમણે ઉમેરી છે નવજીવને હમણાં હમણાંથી, એ બધી જ આપણે વાત કરશે. સોહમ, આપનું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
નમસ્તે દિલીપભાઈ, thank you so much for having me.
હાજી,
પહેલાં તો તમે આ પ્રસંગે આવો એક સંવાદ કરવા માંગો છો એ જ મોટી વાત છે, ગાંધીજીને યાદ કરીને, એટલે એની માટે અભિનંદન.
તો સોહમ, અત્યારે નવજીવનમાં ખાસ કરીને નવજીવનમાંથી જે પબ્લિશ થાય છે પુસ્તકો, એમાં લોકોમાં કયા પ્રકારની ડિમાન્ડ સૌથી વધારે છે, એટલે કે સબ્જેક્ટ વાઇઝ અથવા તો પુસ્તકના ટાઇટલ પ્રમાણે?
ગાંધીજીને લઈને આ સવાલ બહુ ઓછો અમને દેખાતો હોય છે સરફેસ ઉપર કે ભાઈ ગાંધીજીનું આની ડિમાન્ડ વધારે છે, આની ડિમાન્ડ ઓછી છે, એવું બધું બહુ હોતું નથી. મોટા ભાગે ગાંધીજીના સાહિત્યમાં જે બહાર વંચાતું હોય છે તો ગાંધીજીની આત્મકથા, જેના વિશે બધાને ખબર જ હોય, સત્યના પ્રયોગો અથવા આત્મકથા અને the story of my experiments with truth. તકલીફ એ છે કે એને જ લોકો ગાંધીજીનું સાહિત્ય માને છે એમ, જ્યારે કે ગાંધીજીનું સાહિત્ય બહુ વિશાળ છે અને તે ઉપરાંત પણ અમારી પાસે બહુ જ રેરલી અમુક અમુક ચોપડીઓની ઇન્ક્વાયરીઝ ને એવું બધું આવતું હોય કે આ પુસ્તક છે જે મારા ધ્યાનમાં છે. જેમ કે ગાંધી અને ટાગોરના સંવાદનું એક પુસ્તક એક સ્કોલરે પૂછ્યું કે આ નવજીવનનું પ્રકાશન છે, તમારી પાસે છે, એટલે અમારી લાઇબ્રેરીમાં હતું, અત્યારે એના રનિંગમાં નહોતું, તો અમે પછી એને રિપ્રિન્ટ કરીને એને સર્ક્યુલેશનમાં લાવ્યા. એટલે આવી ડિમાન્ડ્સ ક્યાંક ક્યાંક આવી થોડી થોડી આવતી રહે, પણ કોઈ એક સમયગાળો કે કોઈ એક વિષય કે કોઈ એક સત્યાગ્રહ એવી કઈ સમાજમાં એવું કંઈ પ્રવર્તું નથી કે આ વસ્તુની ડિમાન્ડ વધારે છે એમ.
ઓકે ઓકે, સમજી ગયો. તો જે ગાંધીજીએ જે પુસ્તકો લખ્યા હતા એમાં ખાસ કરીને 7 જે મહત્વના ટાઇટલ જે છે, એમને જે લખેલા પુસ્તકો, એમાં આ જે સત્યના પ્રયોગો છે એ સૌથી વધારે વંચાઈ રહી છે, એ લોકોની ડિમાન્ડ પણ છે અને વિશ્વની મોટાભાગની જે ભાષા છે, મોટાભાગની ભાષામાં એના અનુવાદો પણ થયા છે.
જી જી
પણ ગુજરાતીમાં આપણે બીજા મલયાલમ જોઈએ આપણે તો ત્યાં મોટા પ્રમાણમાં આપણે ગાંધીજીની આત્મકથાની ડિમાન્ડ પણ છે, વંચાઈ પણ છે. પરંતુ ગુજરાતમાં જે એક આંકડો જે મળે છે એ 2017નો મળે છે, 6,16,000 નકલો ગુજરાતીમાં વેચાય.
જી. હમ.
તો અત્યાર સુધીમાં હવે કેટલી વેચાય છે એનો કોઈ અંદાજ ખરો તમારે?
હા, એટલે બીજી 2-1 લાખ, અમે મારે એ તો ડેટા જોવો પડે, પણ બીજી 2-1 લાખ નકલો તો 5 વર્ષમાં વેચાઈ.
હા, ઓકે, વેચાય છે.
1 લાખ, 2 લાખ તો ના કહું હું, પણ એટલી તો વેચાતી હોય છે.
હા,
પણ એ વાત સાચી છે કે સધર્ન ઇન્ડિયામાં જે દક્ષિણ ભારતના રાજ્યો છે ત્યાં ગાંધીજી પુષ્કળ પ્રમાણમાં વંચાય છે અને આત્મકથા તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ આ ભાષામાં સૌથી વધારે વેચાય છે.
ઓકે, હા, યસ, ઓકે, બરાબર, સૌથી વધારે વંચાય છે.
જી
તો હમણાં તુષાર ગાંધીનું એક જે પુસ્તક આવ્યું, let's kill Gandhi, બહુ સરસ એની ચર્ચા છે, ગુજરાતીમાં પણ આવ્યું છે.
જી જી
જો કે પ્રાઇવેટ પ્રકાશન દ્વારા કેયુરભાઈએ પ્રકાશિત કરી છે.
જી
તો આ એક છેલ્લું પુસ્તક આ દ્રષ્ટિ, મારી દ્રષ્ટિએ ગાંધીજી ઉપરનું ગુજરાતીમાં કહી શકાય એવું, કે કારણ કે હમણાં જ પબ્લિશ થયું છે એટલે.
જી.
તો નવજીવનમાં જે અત્યારે પ્રકાશિત થાય છે એમાં મોટાભાગના કયા કયા પ્રકારના પુસ્તકો અત્યારે તમે પબ્લિશ કરી રહ્યા છો?
એટલે બીજા, હા, એટલે જેમ કે ઇવન તુષારભાઈ પોતે ગાંધીજીના વારસદાર હોવા છતાં
હા,
બીજા કોઈ કે ગાંધીજી ઉપર લખેલું અકાઉન્ટ એ ઇન્ટરપ્રિટેટિવ ડોમેન જ કહેવાય અને બહુ જ સંશોધન કરીને લખ્યું હોય તો એ ચોક્કસ એક સારો સોર્સ બને, જેવું તુષારભાઈનું પુસ્તક છે, માહિતીનો સારો સોર્સ બને.
હમ, ઓકે, હા,
પણ નવજીવનનું પોતાનું ફોકસ છે તે ગાંધીજીએ લખેલું કન્ટેન્ટ કેવી રીતે બહાર આવે.
ઓકે,
ઇન્ટરપ્રિટેટિવ ડોમેન એ આપણો નવજીવનનો સેકન્ડરી એજન્ડા છે, પ્રાઇમરી એજન્ડા નથી.
પ્રાઇમરી નથી. હા, સ્વાભાવિક છે કે જે મૂળ જે ઓરિજિનલ જે છે ગાંધીજીએ જે લખેલું હોય એ વધારે એમાં.
એટલે હા હા,
તો એમાં ખાસ કરીને ગાંધીજી ઉપરના જે પત્રોનું એકત્રીકરણ 1948થી શરૂ થયું હતું, તો એના કેટલા ભાગ હજુ એ કામ ચાલુ છે કે એનું કામ પૂરું થઈ ગયું છે?
જી જી. એટલે આમાં છે ને બે ગાંધીજીએ લખેલા પત્રોના શરૂઆત એવી રીતે થઈ, 1948માં એમની હત્યા પછી બધા જાત જાતના સંપાદનો, જાત જાતના કાકા સાહેબ હતા, સ્વામી આનંદ, પછી મહાદેવ એ તો નતા પણ પ્યારેલાલ હતા, સુશીલાબેન હતા, આ બધા લોકો, મણિબેન, આ બધા ભેગા થઈને અલગ અલગ સાહિત્ય બહાર પાડતા. તેમાં બાપુના પત્રો નામની એક શ્રેણી એ લોકોએ શરૂ કરી હતી.
ઓકે,
ગાંધીજીનું સાહિત્યને તમને એક જનરલી કહું કે ગાંધીજીએ ક્યારેય ફોર લક્ઝરી ઓફ રાઇટિંગ જેને કહેવાય કે ભાઈ ચલ આજે હું લેખક છું ને ચલો મારે કંઈક લખવું છે, એવું ક્યારે કંઈ કર્યું નથી. ગાંધીજીના બધા જ લખાણો એમના કાર્યમાંથી નીપજેલા છે. એટલે એમણે પોતે ચોપડીઓ લખી નથી.
હમ
એમનું સાહિત્ય એટલે શું? તો એમણે સામયિકોમાં નવજીવન, યંગ ઇન્ડિયા, હરિજન, હરિજન બંધુ, એ બધું એમાં લેખ લખ્યા, તે એમણે પત્રો લખ્યા, એમણે ભાષણો આપ્યા.
હમ
આ બધું સંગ્રહ the collected works of Mahatma ગાંધીમાં પાછળથી થયો. પણ કહેવાનો અર્થ કે આવા છૂટા છૂટા લખાણો છે, બરાબર, જેને વિષય પ્રમાણે ગોઠવવા પડે અને એને એમાંથી પસાર થવું પડે. એટલે ચોપડીઓ જે વેચાય એ આવા વિષય ઉપરના સંપાદનો, જેમ કે એક પુસ્તક છે ધર્મમંથન, તો એમાં ઉપર એ ગાંધીજીએ ધર્મ ઉપરના જે કંઈ વ્યાખ્યાનો કર્યા હોય, લેખો લખ્યા હોય, પત્રોમાંથી અમુક ટુકડા, એનું સંપાદન હોય. એવી રીતે સંપાદનો ઘણા બધા છે. અને પછી જ્યારે આવી રીતે પત્રોમાંથી જે સાહિત્ય ભેગું કરવાનું થયું, તેમાં બાપુના પત્રોની આવી એક શ્રેણી ચાલી હતી એમ, જેના 11-12 જેવા વોલ્યુમ્સ થયા હતા. વોલ્યુમ્સ એટલે ભાગ નાના નાના, મોટો ખંડ નહીં.
ના ના.
પણ બાપુના પત્રો કુસુમબેનને, બાપુના પત્રો સરદાર વલ્લભભાઈને, બાપુના પત્રો રાજકુમારી અમૃત કૌરને, આવી શ્રેણી થઈ હતી. અને પછી જ્યારે ભારત સરકારે અંગ્રેજી the collected works of Mahatma ગાંધીનો પ્રકલ્પ યોજ્યો, જેમાં સમગ્ર સાહિત્ય ગાંધીજીનું, એક નાનો તાર પણ કર્યો હોય કે હું આજે રાત્રે મુંબઈ આવું છું, તો તે પણ એમાં સમાવાઈ જાય એવું જે સાહિત્ય કહેવાય, તે સાહિત્ય જેને શોર્ટમાં CWMG બોલાય છે, એ અને એનું હિન્દી જે ભારત સરકારે યોજ્યું એનું ગુજરાતી નવજીવન, એટલે સમગ્ર ગાંધી સાહિત્યનું શ્રેણી, જેને આપણે કહીએ છીએ ગાંધીજીનો અક્ષરદેહ. અને એ અલગ અલગ સોર્સિસમાંથી લેવામાં આવેલું સાહિત્ય હોય, અને એ હજી 82 ગ્રંથો સુધી આપણે પત્યું છે.
હમ.
82થી આગળના ગ્રંથોનું કામ ચાલુ છે અત્યારે નવજીવનની અંદર.
ઓહ, અચ્છા. એટલે ગાંધીજીનું લખાણ જ એટલું વ્યાપક હતું કે આજે પણ આપણે, હા, એટલે આજે પણ આપણે એના પ્રકાશન માટે આજે પણ આપણે પ્રવૃત્ત રહેવું પડે છે, એટલું બધું લખાણ હતું.
અતિશય વ્યાપક. એટલે ગાંધીજી પ્રવૃત્ત રહેવું પડે છે. હા, પ્રવૃત્ત રહેવું પડે છે.
હા, યસ યસ.
અને મૂળે વાત એવી છે કે એ એવી ડિસિપ્લિન વાળો વ્યક્તિને એની આસપાસ એમણે જે ડિસિપ્લિન ઊભી કરાવડાવી, જેનાથી એમના કન્ટેમ્પરરીઝ ડાયરી રાઇટિંગ કરતા હતા.
હા હા.
જેમ કે મહાદેવભાઈ છે, તો મહાદેવભાઈ પોતે રોજની રોજ ડાયરી લખતા હતા, એમણે કોણ મળ્યું, એમણે શું વાત કરી, ઇવન એમણે ભાષણ આપ્યું હોય તો આખે આખું ભાષણ મહાદેવભાઈએ પોતાની ડાયરીમાં ઉતાર્યું હોય. પછી એમણે પત્રો લખ્યા હોય તો આખા આખા પત્રો મહાદેવભાઈએ કોપી કર્યા હોય એમની ડાયરીમાં. તો એમનું ગાંધીજી એ આ યુગના બહુ હાઈલી ડોક્યુમેન્ટેડ માણસ છે અને એમના જીવનનો લગભગ એકેય દિવસ એવો નથી જેની તમને જાણ ના થઈ શકે કે આ ક્યાં હતા અને શું કરતા હતા.
હા
એટલે એવી રીતે આ બહુ વિપુલ પ્રમાણમાં, અને અંગ્રેજી શ્રેણી અને એ બધું તો થઈ ગયું છે, પણ ગુજરાતી શ્રેણીમાં અમારે 83થી 90 લગભગ પતી ગયા છે અને આમ 100, ટોટલ 100 ગ્રંથો છે.
હા
એટલે આ 50,000 પાના જેટલું લખાણ છે અને આ બધું ફક્ત અને ફક્ત ફ્રોમ ગાંધી છે.
હા.
જે ગાંધીજીને મળેલું હોય, પત્રો ગાંધીજીએ લખ્યા હોય, જેનો ગાંધીજીને પત્ર મળ્યો ને એનો એમણે જવાબ લખ્યો, તો જવાબ જ હોય એવા 50,000 પાના છે.
ઓ ઓ, ખાસો આટલા બધા પત્રો એ જમાનામાં લખવા, તો આજે વોટ્સએપ યુગમાં અને <laughs> ઈમેલના યુગમાં તો અત્યારે આપણે એ પણ નથી કરી શકતા.
હા,
ત્યારે તો કેટલી બધી તકલીફો હતી.
યસ યસ, બરાબર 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 છે.
એટલે એ મોટું વાત કહેવાય.
ગાંધીજીનો અક્ષરદેહ તમને
અચ્છા, મહાદેવ, હાજી, જી,
આવી રીતનો તમને જોવા મળશે.
હા, તો
આવા અત્યારે 82 ગ્રંથો છે.
અચ્છા, ઓકે ઓકે, બરાબર છે. તો આ મહાદેવ દેસાઈની જે ડાયરી છે એ બધા જ એની બધી પબ્લિશ થઈ ગઈ છે કે હજુ થઈ રહી છે?
ના, એનું કામ કંઈક 6 એક ડાયરી બાકી છે, એનું કામ ચાલે છે. કઈ કઈ કેટલી બાકી છે શું એના વિશે મને બહુ માહિતી નથી.
ઓકે, બરાબર છે. તો હવે અત્યારે, હા,
પણ 23 ગ્રંથ, 23 ડાયરી હજુ પણ અત્યારે પ્રકાશન થઈ ગયું હોય એવી 23 છે.
ઓકે ઓકે, બરાબર છે. તો અત્યારે આપણે જોઈએ છીએ સોમભાઈ કે લોકોને બહુ વાંચવું ગમતું નથી. એમાં ખાસ કરીને એવું કહેવાય છે કે ગુજરાતના લોકોને બહુ વાંચવું ગમતું નથી.
જી
એક ક્લાસ એવો છે કે જે રેગ્યુલર વાંચે છે, બાકીનો જે યંગ જનરેશન જે છે એમાં મોટાભાગના વાંચતા નથી. તો એના માટેના કોઈ નવા આઈડિયા નવજીવનમાં કે અત્યારે કોઈ ચાલી રહ્યું છે કે ભાઈ એના માટે કંઈક કંઈક એવું નવું કરીએ કે જેથી કરીને યંગ જનરેશન ગાંધીજીના વિચારો વાંચે? કારણ કે આપણે જાણીએ છીએ કે અત્યારે જે વોટ્સએપ યુનિવર્સિટી જે કહેવાય છે એમાં ગાંધીજી વિશે જાત જાતની જેનું કોઈ આધાર ન હોય એ બધી વિગતો એમાં આવતી હોય છે અને લોકો વાંચતા હોય છે અને માની પણ લે છે.
હાજી.
તો કોઈ આધાર સાથે એમને કંઈક આવું મળતું રહે એવી કોઈ પ્લાન કે એવું કંઈ આયોજન અત્યારે કરેલું છે આપણે?
બધા 3-4 લેયર્સમાં આ કામ ચાલે છે, પણ અમે એક અમારો હેતુ નથી છોડતા કે અમારું કામ સોર્સ પૂરો પાડવાનું છે, જજમેન્ટ આપવાનું નથી.
ઓકે, અચ્છા,
એટલે ગાંધીજીએ આ કર્યું તે સારું કર્યું, ખોટું કર્યું, એમાં અમે પડતા નથી. નવજીવન સંસ્થા ગાંધીજીએ જે અમને જવાબદારી સોંપી છે એ એમના મૂળ લખાણો સાચવવાની સોંપી છે, અને એટલે અમે કોઈ પણ જે માણસ ગાંધીજી વિશે જેવો પણ અભિપ્રાય ધરાવતો હોય, એને સોર્સ જોઈતો હોય તો એ અમે પૂરો પાડીએ છીએ.
હા.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
કે આ તારીખે આ જગ્યાએ Gandhiji આવું કહેલું કે નહીં, તો એની માટે અમે સંશોધન કરીને એને મટીરિયલ આપીએ. એટલે એની માટે શું હોવું જોઈએ, આવું કરવા માટે શું હોવું જોઈએ?
આપીએ છીએ, હા.
તો તમારા પ્રકાશનો હવે આ જમાનામાં ડિજિટાઇઝ હોવા જોઈએ.
યસ.
આપણું જે જૂના લખાણો હતા એ બધા લેટર પ્રેસ ટેકનોલોજીથી છપાતા હતા અને એની અંદર કોઈ વિષય શોધવો, કોઈ જગ્યાએ પહોંચવું, એ બધું બહુ અઘરું હતું.
હમ
એમાં સૂચિઓ આવે, એ સૂચિ એકમાત્ર સહારો હોય જેનાથી તમે જે તે જગ્યાએ પહોંચી શકો. અને જ્યારે ગાંધીના લખાણો હોય ને, તો આ નવલકથા નથી કે તમે આમાં આમાં પાના ફેરવતા જાઓ, વાંચતા જાઓ અને તમે રસ ગ્રહણ કરતા જાઓ, એવું હોતું નથી.
હમ
આની અંદર તમારે પર્ટિક્યુલર રિસર્ચ અને પર્ટિક્યુલર ટોપિક ઉપર અમુક વસ્તુઓ જોઈતી હોય છે. એટલે ઇન્ડેક્સિંગ એ બહુ મદદરૂપ થાય ને ઇન્ડેક્સિંગ સાચું કરવા માટે આ બધા લખાણો ડિજિટલ સ્વરૂપે હોવા જરૂરી છે. એટલે પહેલું તો અમે કામ એ કરીએ છીએ કે નવજીવનના જેટલી Books, જેટલા લખાણો છે એ સર્ચેબલ ફોર્મેટની અંદર ડિજિટલી અવેલેબલ થાય એનો પ્રકલ્પ અમે યોજ્યો છે.
હમ
અને એના ભાગરૂપે અમે નવજીવન, જે અમારી આપણી નવજીવન સંસ્થા જેનાથી સ્થાપના થઈ, એ નવજીવન જર્નલને સૌથી પહેલાં ડિજિટાઇઝ કરીને મૂકવાની શરૂ કરી છે.
હમ.
એનું યુઆરએલ પણ પછી હું તમારી સાથે શેર કરી શકું છું પ્રેક્ષકો માટે.
ઓકે. ઓકે.
બીજું થાય છે કે કોઈને વાંચવું છે.
એ તમારું જે યુઆરએલ છે ને એ અમારા યુટ્યુબ ચેનલમાં નીચે તો કોમેન્ટમાં મૂકી દેજો, એટલે લોકો જોઈ લેશે.
જી જી, બિલકુલ બિલકુલ, ચોક્કસ. પછી બીજું છે કે જેને વાંચવું છે ને એ પુસ્તક પુસ્તક સ્વરૂપે જોઈએ છે ને એને મળતું નથી, તો એને અમે ઓન ડિમાન્ડ પ્રિન્ટિંગ એવી વ્યવસ્થા આખી નવજીવનની અંદર ઊભી કરી છે કે એક કોપી પણ અમે છાપી શકીએ છીએ. એટલે as less as one copy, although પછી છાપીએ ત્યારે વધારે છાપીએ, પણ કહેવાનો અર્થ કે કોઈ પણ એવું વંચિત ના રહી જવું જોઈએ કે આ પુસ્તક અવેલેબલ નથી એટલે મારું સંશોધન અટકી ગયું અથવા તો મારી પાસે એ માહિતી ના આવી એમ, બરાબર?
અચ્છા. હમ હમ હમ
એ બીજો એનો લેયર કીધું મેં તમને. ત્રીજું એવું કીધું કે અહીંયા નવજીવનની અંદર અલગ અલગ વેન્યુઝ અમે ઓપન કર્યા છે. એક હૃદય કુંજ કરીને, હૃદયકુંજ જે ગાંધીજીનું ઘર છે સાબરમતી આશ્રમમાં, એવું જ નાનું હૃદયકુંજ અમે અહીંયા નવજીવનમાં પુસ્તકોનું વેચાણ કેન્દ્ર બનાવ્યું છે, જ્યાં લોકો આવી શકે. અહીંયા એક મ્યુઝિયમ છે જ્યાં નવજીવનમાં મૂળ 100 વર્ષ પહેલાં જે નવજીવન જેના પર છપાતું હતું તે મશીન, એનું ઓપરેટિંગ કેવી રીતે છે, નવજીવન સંસ્થાનો ઇતિહાસ શું છે. પછી એક કેફેટેરિયા, કર્મા કેફે છે, જ્યાં યુવાનો આવીને બેસીને વાત કરી શકે છે આના વિશે over a cup of tea. અને એ જ કેફેની આજુબાજુ તમને ચોપડીઓ જોવા મળે, એટલે તમે ત્યાં એ વિઝિટ કરો તો તમે ત્યાંથી કોઈ પણ પુસ્તક ઉપાડીને વાંચી શકો છો. અને તેના ઉપરાંત લગભગ મહિનામાં બે એક રવિવાર નવજીવન ટોક્સ નામનો અમે કાર્યક્રમ યોજીએ છીએ, જેમાં પુસ્તકને પ્રાધાન્ય આપીને એના ઉપર કોઈ વક્તા આવીને બોલે અને એમાં પછી સાહિત્ય પણ, કારણ કે અલ્ટિમેટલી સમાજને સાહિત્ય ઘડતું હોય છે, એટલે સાહિત્યની પણ ગાંધી ઇતર સાહિત્ય પણ વાત થતી હોય.
હમ
પણ નવજીવન ટોક્સની આઉટરીચ ઘણી છે, કેમ કે પછી એનું જે રેકોર્ડિંગ થાય એ પાછું યુટ્યુબ પર જે વિદેશમાં હોય, બીજે જગ્યાએ હોય, એ બધાને જોવા મળે, જેનું મિસ થઈ ગયું હોય એને જોવા મળે. એટલે એક જાતનો એક વાતાવરણ, ડાયલોગનું વાતાવરણ, સંવાદનું વાતાવરણ, ચર્ચાનું વાતાવરણ અમે બહુ જ કેરફુલી મેન્ટેન રાખ્યું છે. અને આ સિનારીઓ છેલ્લા 7, 8, 10 વર્ષથી ચાલે છે. એટલે અત્યારે એક મામૂલી, મામૂલી તો ના કહેવાય, પણ એક પ્રિન્ટિંગ પ્રેસનો જે લિમિટેડ સ્કોપ જેને કહેવાય નવજીવનનો, અથવા તો પબ્લિશિંગ હાઉસનો લિમિટેડ સ્કોપ કહેવાય, એનાથી તો ઘણા આગળ નીકળી ગયા છીએ.
બરાબર છે.
અને યુવા વર્ગમાં ખાસ કરીને આ સંસ્થાને હવે બહુ જ એવી રીતે જોવામાં આવે છે કે ભાઈ અહીંયા જવું જોઈએ, અહીંયા મુલાકાત લેવી જોઈએ એમ.
હાજી, અચ્છા, તમે આ મ્યુઝિયમ, હા હા સોહમ, તમે જે આ મ્યુઝિયમની વાત કરી તો જે ગાંધીજીના જે હસ્તપ્રતો છે, ગાંધીજીએ લખેલા જે પત્રો છે, કાગળો છે, અથવા તો એમણે જે આર્ટિકલ લખેલા અથવા તો સત્યના પ્રયોગો જે બુક લખી, તો એની હસ્તપ્રતો અત્યારે ક્યાં નવજીવન પાસે છે, કોની પાસે છે?
બીજું એક એવું જી જી ના, એ જવાબદારી વિવિધ સંસ્થાઓની હતી. નવજીવન પાસે પ્રકાશિત લખાણોની જવાબદારી છે અને એમણે લખેલું કોઈ પણ સાહિત્ય અપ્રકાશિત હોય તો પણ એ જવાબદારી નવજીવનની છે. પણ હસ્તપ્રતો, આ જે ગાંધીજીનો અક્ષરદેહ જેની હું વાત કરું છું,
હા,
એનું જો પ્રિન્ટેડ મટીરિયલ આટલું બધું છે, તો એનું જે ઓરિજિનલ્સ છે એ વિશ્વભરમાંથી ભારત સરકારે ભેગા કરેલા હતા અલગ અલગ ઠેકાણેથી. કારણ કે ગાંધીજીએ લખેલો પત્ર ગાંધીજી પાસે તો હોય નહીં, જેને રિસીવ કર્યો હોય એની પાસે હોય.
છે.
એટલે એ માણસે પત્રની નકલ આપે તો એ એમાંથી ઊભું થઈ શકે. એટલે એ હસ્તપ્રતો એક જ ઠેકાણે નવજીવનમાં ભેગી ના થઈ શકે. કોઈ માણસ દિલ્હીમાં બેઠો છે તો એ દિલ્હીમાં કોઈક સેન્ટર હોય ત્યાં આપે, કોઈક માણસ ચેન્નઈમાં બેઠો છે તો ચેન્નઈના સેન્ટરમાં આપે. તો એવી રીતે દેશમાં અને પરદેશમાં અલગ અલગ સેન્ટર્સ બનેલા છે, જેના પછી આર્કાઇવ્સ બન્યા. એ જગ્યાએ આ બધી હસ્તપ્રતો સચવાયેલી છે. એટલે એમાં અમદાવાદ ખાતે એ સેન્ટર સાબરમતી આશ્રમ હતું, એટલે અત્યારે એમના હાથ હસ્તલિખિત લખાણો સાબરમતી આશ્રમમાં અમદાવાદમાં, દિલ્હીમાં રાષ્ટ્રીય ગાંધી સંગ્રહાલય છે, એવા બધા જે અલગ અલગ આર્કાઇવ્સ છે એ આર્કાઇવ્સમાં એ સચવાયેલા છે.
અચ્છા, ઓકે ઓકે, સમજી ગયો. તો એ આર્કાઇવ્સમાં જે લોકોએ માનો કે રેફરન્સ તરીકે જોવું હોય તો આર્કાઇવ્સમાં એને જવું પડે કે એની હસ્તપ્રત જોવી હોય ને.
હા, એટલે પણ પ્રકાશિત હોય તો એ અમારા પાસે જે ચોપડીમાં એ લખાણનો ઉલ્લેખ આવતો હોય ત્યાં જ એ વાત પતી જાય. અપ્રકાશિત હોય તો જ એમણે હસ્તપ્રત સુધી જવાની જરૂર છે.
બરાબર છે. અને બીજું, આ જે ગાંધીજી જે યંગ ઇન્ડિયા અને એ જે ન્યૂઝપેપર્સ બહાર પાડતા હતા, તો હરિજન જે છે એ, તો એની એ બધા પ્રિન્ટ આપણે છે આપણી પાસે? જોવા હોય તો, કોઈને અભ્યાસ કરવો હોય એના ઉપર કરવો હોય.
હા, બિલકુલ, એ છે જ. અહીંયા તો છે જ, ફિઝિકલ કોપીસ છે જોવા માટે, એને બરાબર સાચવીને કન્ઝર્વ કરીને રાખેલી છે.
ઓકે,
પણ એ હવે ડિજિટાઇઝ સ્વરૂપે ઓનલાઈન પણ મૂકવામાં આવી રહી છે.
અચ્છા,
એટલે એ આમાં પ્રેઝન્ટ મોડ અલાઉડ હોય તો હું બતાવી શકું છું.
ઓકે, હા, બતાવી દો ને. યસ. ત્યાં સુધીમાં અમે યોગેન્દ્ર યાદવ જે ગાંધીજીના પુસ્તક વિશે શું કે છે ત્યાં સુધી સાંભળી લઈ.
જી,
गांधी को याद करने का एक सुंदर तरीका होगा कि गांधी के बारे में एक नई पीढ़ी के व्यक्ति ने एक सुंदर सी किताब हाल ही में लिखी है, गांधी की सुंदरता। लेखक हैं सुशोभित। उसके बस 2-3 अंश पढ़ देता हूं। राजनीतिक इतिहासकार और गांधी जी के पौत्र राजमोहन गांधी ने एक बार कहा था कि गांधी की मृत्यु में एक किस्म का परफेक्शन था। यह एक जटिल कथन है, साहसी तो है ही। इसके दो निहितार्थ हैं। एक तो ये कि गांधी शहीद हुए और हुतात्मा के रूप में अपने तप की पूर्णता को अर्जित किया। दूसरा असहज करने वाला निहितार्थ यह है कि वे ठीक उसी समय चले गए जब उन्हें चले जाना चाहिए।
યસ, એ એવા સમયે ગયા ગાંધીજી કે જે ખરેખર એમને જવાની જરૂર હતી અથવા જવાનો સમય હતો, એવા જ સમયે ગયા છે. એ પણ યોગેન્દ્ર યાદવ વાત કરે છે. હા, તો તમે જે પ્રેઝન્ટેશનની વાત કરતા હતા.
હું આ બતાવતો હતો તમને, આ મૂળ નવજીવનનું પાનું છે, જે પહેલો જ અંક હતો નવજીવનનો, 7 સપ્ટેમ્બર 1919, એ આ અંક છે.
હા, ઓકે ઓકે. હમ
અને અમે પછી એને આ રીતે સર્ચેબલ ફોર્મેટમાં આ બનાવી રહ્યા છીએ. એટલે તમે જ્યારે વેબસાઇટ ખોલશો, એ વેબસાઇટની અંદર તમને આનું આ જ નવજીવન સર્ચેબલ ફોર્મેટમાં તમે શોધી શકો એવી રીતે.
હમ સર્ચેબલ ફોર્મેટ, અચ્છા, ઓકે.
હા, અને ઘણા બધા સંશોધકો પીએચડી કરતા ઘણા લોકો અમારી પાસે આવે છે કે ભાઈ કોઈ સ્ત્રીઓ ઉપર કરે છે, કોઈ અસ્પૃશ્યતા નિવારણ ઉપર કરે છે, કોઈ આના પર. તો એ કંઈ બધું વાંચીને સંશોધન બહુ લાંબુ ચાલે. એટલે તમારી પાસે આ ઇન્ડેક્સિંગ હોય અને સર્ચની ફેસિલિટી હોય તો તમે આ એને ન્યાય આપી શકો સાચો.
અચ્છા, તો માનો કે મને કોઈ મેસેજ મોકલેલો છે, તો એ ગાંધીજી વિશે એમને મોકલેલું એ ખરેખર સાચું છે કે ખોટું છે અથવા તો શું છે, એનો મારે રેફરન્સ શોધવો હોય તો એ હું કઈ રીતે શોધી શકું?
હા, એટલે એની પદ્ધતિ છે, તબક્કા છે. ખાલી એટલું પહેલા તો સ્વીકારવું પડે કે આ 2 મિનિટની મેગી નથી. એટલે તમે મને તાત્કાલિક મને કહો કે આ સાચું છે કે ખોટું, એવો કોઈ જવાબ આપનારું કોઈ હોય તો એ તમારે શંકા કરવી જોઈએ. કેમ કે એના બે ત્રણ લોજિક છે.
યસ.
તમે વાંચો ત્યારે તમને ખબર પડે કે આ કયા ગાળાની વાત છે. પહેલાં તો સમયગાળો નક્કી કરો, પછી તમે કયા કયા પુસ્તકમાં એ હોઈ શકે તે શોધો, અને એ બધું જો ડિજિટાઇઝ હોય ને ઓનલાઈન હોય, જે અમારું સ્વપ્ન છે ને અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ, તો તમે એ કીવર્ડ્સથી સર્ચ કરો. મૂળે તો આ આખો જ ડેટા ડિજિટાઇઝ થઈ જશે ત્યારે વોટ્સએપમાં મળેલી વસ્તુ તમે સીધી સર્ચથી જ શોધી શકવાના છો કે આ ગાંધીજી છે કે નહીં.
અરે વાહ, બહુ સરસ. હા હા હા, આ સરસ છે.
હા, એટલે ત્યાં તરત જ એનો નિવેડો આવી જશે એમ.
યસ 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 યસ,
પણ પછી અમુક અમુક બેસિક નોલેજ તમે જો હોય, જેમ કે કોઈક એવું લખે કે નવજીવન 1927, તો એ સાચું કહેવાય કે ભાઈ 27માં નવજીવન હતું, પણ 37 લખે તો નવજીવન છાપું 1932માં બંધ થઈ ગયું, તો પછી 37માં ગાંધીજી કેવી રીતે લખે? એટલે આવા બધા બેસિક ચેક્સ હોય છે જે તમારે કરવા પડે એમ.
કરવા પડે છે. અચ્છા સોહમ, છેલ્લો પ્રશ્ન.
જી.
Gandhiji, હા, ગાંધીજીના અવસાન પછી તમે એવું માનો છો કે ગાંધીજી અત્યારે લોકોના મનમાં, લોકોના વિચારોમાં, પુસ્તકોમાં જીવી રહ્યા છે?
હા, બિલકુલ. એ તો એમાં એટલે મને શ્રદ્ધા તો છે જ, પણ સાથે મને તો એવા પુરાવા એ છાશવારે અમને લોકોને અહીંયા નવજીવનમાં કામ કરતા હોઈએ તો કયા ખૂણામાંથી કોણ માણસ કેવો સવાલ લઈને આવે છે અથવા તો શું પૂછે છે, એનાથી આપણને ખબર પડે કે એ બધાને જિજ્ઞાસા છે અને એ જિજ્ઞાસાને લઈને એ લોકો નીકળે છે. એટલે ગાંધીજી ઓબ્સોલિટ થાય એવું તો કોઈ શક્યતા જ મને લાગતી નથી એમ. ઈસુ ખ્રિસ્ત 2000 વર્ષે બી એનું એવું નહીં થયું હોય, એમને પણ એમના વિરુદ્ધ પણ લોકો વિચારતા હશે, પણ તોય આજે છે અને એ બરોબર જ વંચાય છે અને પૂજાય છે રાધર.
આવું.
એટલે ગાંધીજીનું એવું કશું મને લાગતું નથી કે એ, હા, એ અમુક ફિલોસોફીઝ અને અમુક વસ્તુઓ છે, જેમ કે જેનું એક એનું અસ્પૃશ્યતા નિવારણ છે, તો જેટલું એ વખતે સરફેસ પર હતું એટલું આ વખતે સરફેસ પર ના હોય તો તમારે ગામડામાં જઈને ચેક કરવું પડે, એવી બધી વસ્તુઓ છે.
હમ.
પણ એ આજે વિચારો તો, કારણ કે શાશ્વત વિચારો વિશે ગાંધીજીએ વાત કરી છે.
ઓકે, વાત કરી હતી. હા હા.
જી.
તો સોહમ, આપણા સમયની મર્યાદા છે. ગાંધીજી પણ સમયના એકદમ ચુસ્ત હતા, એ સમય આપેલો હોય તો આપણે પૂરું કરવું પડશે.
પાકા હતા.
તો તમારો ખૂબ ખૂબ આભાર અને ઘણી બધી વિગતો તમે આપી, ખાસ કરીને જે નવજીવન અત્યારે શું કરી રહ્યું છે એ બધું, કારણ કે ગાંધીજીની જે મૂળ લખાણ જે છે એ બધું અત્યારે નવજીવન પાસે સચવાઈને પડેલું છે, બધું જ છે. તો એ જે કરી રહ્યા છો અને જે આધુનિક ટેકનોલોજી છે એમાં પણ સારું કામ કરી રહ્યા છો, બહુ સારી વાત છે, લોકોને ઉપયોગી પણ થશે.
જી. જી.
તો આપનો ખૂબ ખૂબ આભાર.
જી. જી, જી, ધન્યવાદ.
તો હતા સોમ નવજીવનમાંથી કે આ બધી જ વાતો એમણે કરી કે ખરેખર છે. તો આ જે પબ્લિક ડોમિનમાં જે કેટલીક વિગતો છે એ પણ આપણે થોડી જણાવવી જરૂરી છે, કારણ કે એવું કહેવાય છે કે ઘણા બધા પુસ્તકો ગાંધીજી ઉપર લખાયા, પણ કેટલા લખાયા, શું લખાયું, કેમ લખાયું, તો અલગ અલગ એના રેફરન્સ મળે છે, ખાસ કરીને પબ્લિક ડોમિનમાં. તો એમાં એક જગ્યાએ ગુડરીઝ કરીને એક સાઇટ છે, એમાં ગાંધીજી પર 1000થી પણ વધારે પુસ્તકોની યાદી પણ આપેલી છે. અને ગાંધીજી વિશ્વભરમાં સૌથી વધારે લખાયેલા પુસ્તકો છે, જેના એ પુસ્તકો લખાયેલા છે એમાં સ્થાનિક ભાષાના પણ બહુ છે, એટલે કે એ એવા બધા પુસ્તકો છે એની યાદી ઘણી જગ્યાએ નથી પણ મળતી. તો એવું કહેવાય છે કે ગાંધીજી ઉપર લગભગ 5 થી 10 હજાર જેટલા અલગ અલગ ટાઇટલ, અલગ અલગ પુસ્તક લખાયેલા હોવાનું અનુમાન છે. આનો કોઈ ચોક્કસ ફિગર નથી, ચોક્કસ આંકડો પણ નથી. તો મૂળ વાત એ છે, ગાંધીજી આજે પણ જીવે છે, વિચારોમાં જીવે છે, પુસ્તકોમાં જીવે છે અને અનેક અનેક લાખો લોકો જે છે એમના આદર્શ માટેનું એ વ્યક્તિત્વ પણ છે. આવા આપણા મહામાનવ આપણી વચ્ચેથી ગયા એ બધાને દુઃખ છે અને એ દિવસે આપણે બધાને યાદ કરીએ એ પણ જરૂરી છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.